વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, પાવર ટ્રેક 439. આ ટ્રેક્ટર 41 હોર્સ પાવરનું છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરની અંદર તમને ઓઇલ બ્રેક, ડબલ ક્લચ જોવા મળશે. એન્જિન કંપની ફિટિંગ છે, કંપની કલર, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ખેડૂત મિત્રનું ઘર ઘરા, વન ઓનર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમના ઓનરનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ક્લીન ચોખ્ખું, સડો જોવા નહીં મળે ટ્રેક્ટરની અંદર અને ટાયર નવા જોવા મળશે, 100% ટાયર 13ના અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. કમ્પ્લેટ આખું ઓરિજિનલ 2014ના મોડલનું આ tractor, one owner, oil brake અને ડબલ ક્લચ, 2014-15ના મોડેલનું અને કિંમત માત્ર 2,70,000. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 83476વાળા નંબર પર ફોન કરી. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ ગોળ મોળો. મોડલની વાત કરું તો 1996ના મોડલનું આ ટ્રેક્ટર, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. એન્જિન સારું છે, 80% જેવું એન્જિન, હાઇડ્રોલિક પણ સારું અને ગેર પણ કમ્પ્લેટ. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર પણ નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, સાવ નવા ટીપટોપ કન્ડિશનમાં, 100% ટાયર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં અને સારું સાચવેલું કમ્પ્લેટ આખું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે. બાકી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ટ્રેક્ટર લેવા ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે.
કિંમત માત્ર 1,40,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન કરવા, ખોટા ફોન કરી કોઈ પણ મિત્રને હેરાન કરવા નહીં. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 72850 અથવા 99095 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે જોન્ડિયર 5038D અને 40 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર વન ઓનર ટ્રેક્ટર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર ઘર ઘરાવ. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2009ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ 85%, હાઇડ્રોલિક ગેર 100% ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ તમે ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કંપની કલર છે, બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે. તમે વિડીયો અંદર આ ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર પણ ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે, 75% જેવા ટાયર છે. અને કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત 2,10,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 83476 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. વન ઓનર મહેન્દ્રા 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, એક પર રૂપિયાનો ખર્ચો નથી, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, ક્યાંય પણ સડો પણ નથી અને ક્યાંય પણ ઓઇલ લીકેજ પણ જોવા નહીં મળે. કંપની કન્ડિશન, કંપની કલરમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે હસમુખભાઈનું તો તમારે ખોટો ધક્કો થશે.
બાકી ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ચારે ચાર ટાયર નવા જોવા મળશે, ટાયર નવા છે અને અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. વીમો પાર્સિંગ પણ ચાલુ છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત હસમુખભાઈએ 4,25,000 રાખી છે, જે અંદાજિત છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો હસમુખભાઈનું મહેન્દ્રા ટ્રેક્ટર તમને જિલ્લો જામનગર અને રામપર ગામે જોવા મળશે, તાલુકો જિલ્લો જામનગર. ટ્રેક્ટર લેવાનું હોય તો હસમુખભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. હસમુખભાઈના 72850વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, બે ટ્રેક્ટર છે, બંને મહેન્દ્રા ટ્રેક્ટર છે, મહેન્દ્રા ભૂમિપુત્ર અને મહેન્દ્રા સરપંચ. સૌપ્રથમ તમને મહેન્દ્રા સરપંચની માહિતી આપું તો ટ્રેક્ટર છે મહેન્દ્રા 575 સરપંચ, 2008ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete અને ટ્રેક્ટરનું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,65,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેક્ટર છે મહેન્દ્રા 475 ડીઆઈ, 2000ની સાલના મોડલનું આ tractor, engine powerful, gear hydraulic complete. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરની કિંમત 1,45,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. કોઈ પણ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. ખીમાભાઈના કોઈ પણ ટ્રેક્ટર લેવા હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ખીમાભાઈના 97237વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો. સાગરભાઈને બે ભેંસ વેચવાની છે. તમે બંને ભેંસ વિડીયો અંદર જોઈ શકો છો. બંને ભેંસ અઢી અઢી મહિનાની ગાભણ છે અને એક ટાઈમ દૂધ આપે છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, બંને ભેંસ સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં સાગરભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો સાગરભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે કોઈ પણ ભેંસ વેચાઈ જશે તમારે રૂબરૂ ધક્કો થશે ખોટો.
બાકી બંને ભેંસની ટોટલ જવાબદારી, અઢી અઢી મહિનાનો ગાભ છે અને એકવાર એક ટાઈમ દોવા આપે છે આખા દિવસની અંદર. કિંમત 1,30,000માં તમને બંને ભેંસો મળી જશે. રૂબરૂ કિંમતમાં સાગરભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ભેંસો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો ભાવનગર અને માલણકા ગામે જોવા મળશે. ભેંસો લેવી હોય સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સાગરભાઈના 820046વાળા નંબર પર ફોન કરી ભેંસો લઈ શકો. તમે વિડીયો અંદર જે હલર જોઈ રહ્યા છો, આ હલર મગફળીનું હલર આપવાનું છે, જેમના ઓનર છે સુરેશભાઈ. કમ્પ્લેટ આખું હલર અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ હલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં હલરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને હલર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા હલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટોટલ જવાબદારી સાથે આપવાની, આ હલર ટોટલ જવાબદારી સાથે આપવાનું અને ધારનો, ચારણો, ચણાની કટર ટોટલ વસ્તુ તમને સાથે મળી જશે. વધારે માહિતી માટે સુરેશભાઈનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું તો હલરની કિંમત માત્ર 45,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ હલર સુરેશભાઈનું તમને તાલુકો જિલ્લો અમરેલી અને ચિત્તલ ગામે જોવા મળશે. હલર લેવું હોય સુરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સુરેશભાઈ નામ 94287વાળા નંબર પર ફોન કરી હલર લઈ શકો છો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે. વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજું વેતર વ્યાસે અને આગળના વેતરમાં એટલે કે બીજા વેતરની અંદર 9 લીટર દૂધ હતું. તમે વિડીયોની અંદર ભેંસ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. સાવ સોજી અને ફૂલ સાચવેલી ભેંસ તમે જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ ચેક કરી જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો ભેંસના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ત્રીજું વેતર વ્યાસે અને આ ભેંસ માત્ર 15 દિવસની કાચી છે, એટલે કે 15 દિવસની વ્યાવાની અંદર વાર છે. એક ટાઈમનું 9 લીટર, આખા દિવસનું 18 લીટર દૂધ આપે છે.
અને 15 દિવસની કાચી ભેંસ છે, ત્રીજું વેતર વ્યાસે. ભેંસની કિંમતની વાત કરું તો આ ભેંસની અંદાજિત કિંમત 1,45,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ગામ છે પાછતરડી ગામે જોવા મળશે. ભેંસ લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 79842વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.